હાલો મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ છે, ખાસ કરી અને જે પેન્શન ધારકો માટે એક સારા સમાચાર મિત્રો છે. તો શું કેટલા વર્ષ સુધીની પેન્શન પ્રોસેસ છે એ આપણે જોવાના છે. ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે જે વાત કરવાની છે પેન્શન ધારકો માટે સારા સમાચાર છે. પેન્શન જે મળતા હતા છે પેન્શન કેટલા વર્ષની ઉંમર એ પણ આપણે વાત કરીશું કે સાઠ વર્ષના ઉંમરના વ્યક્તિઓ છે એના માટે પેન્શન યોજના છે એ મિત્રો લાગુ કરવામાં આવશે, એના વિશે વાત કરીએ આપણે. તો સાઠ વર્ષની ઉંમરથી પેન્શન ઉપર તમારે કેટલા ટકા વ્યાજ દર, શું પેન્શનમાં કયો વધારો થયો છે એ પણ વાત કરીશું. તો આ આખો વીડિયો છે મિત્રો, ખાસ કરીને પેન્શન માટે છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે વિડીયોમાં જે વાત કરવાના છે પેન્શન માટે, જે પેન્શન માટે જે ન્યૂઝ આવેલા છે મિત્રો, ખાસ કરી તો સારા સમાચાર છે. સાઠ વર્ષ ઉપરના જે વ્યક્તિઓ છે એના માટે છે પેન્શન યોજના છે એ લાગુ કરવામાં આવેલ છે મિત્રો. આનો લાભ કઈ રીતે મળે છે એ પણ આપણે વાત કરીશું. તો માંગણી માટે એકસઠ વર્ષથી લઈ અને જે નિવૃત્ત થયેલા છે નોંધાયેલા પેન્શન ધારકો માટે મંજૂરી મળી છે મિત્રો. ગુજરાતના જે પેન્શન ધારકો માટે છે એ સાઠ વર્ષની ઉંમરથી લઈ એક ટકા વ્યાજ છે દર છે એ રાખવામાં આવેલો છે કે તમારી ઉંમર સાઠ વર્ષ પ્લસ થઈ ગઈ છે મિત્રો, તો તમે પેન્શન ધારકોમાં લાભ લઈ શકો છો, એનું ફોર્મ તમે એપ્લાય કરી શકો મિત્રો. ખાસ કરી એકસઠ વર્ષની ઉંમરમાં એક ટકા, બાસઠમાં બે ટકા અને ત્રેસઠમાં ત્રણ, ચોસઠમાં ચાર અને પાંસઠ વર્ષની ઉંમર હોય મિત્રો તો તમને છે એ પાંચ ટકા વ્યાજ છે એ મળે છે. અને એંશી વર્ષ એંશી વર્ષની ઉંમર હોય મિત્રો તો વીસ ટકા વ્યાજ દર છે તમને મળે છે. એટલે આ એક સારી બાબત કહી શકાય, કારણ કે જે વૃદ્ધ થઈ જાય પછી વ્યક્તિ છે મિત્રો, કોઈ પણ વ્યક્તિ કામ ન કરી શકે એટલા માટે છે સરકાર છે યોજના છે પેન્શન યોજના છે એનું છે એ યોજના લાગુ કરેલ છે. અને આગળ આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકારનું દબાણ છે મિત્રો. ખાસ કરી કેન્દ્ર સરકાર દ્વારા પાંસઠ વર્ષથી ઉંમરથી લઈ એંશી વર્ષના ઉંમર ઉંમર સુધીના જે વ્યક્તિઓ છે એને પેન્શન આપવાનું છે સરકાર શ્રી દ્વારા છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. આપણે આગળ વાત કરીએ એમ જે વ્યાજ દર છે પણ એ પણ સારો મળે છે. અને વીડિયો સારો લાગ્યો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મળી મિત્રો. કારણ કે મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.